Hello.
Hello hello.
Hello.
Hello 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 hello.
Hello.
Hello hello, mic check. Hello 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 hello, mic check. Hello one, hello. બોલ રામદેવજી મહારાજની જય.
જય.
આજ કોણ કે હું કયા નગરનો રાજ વીરે?
આજે કોણ કે હું કયા નગર નો રાજ વીરે.
આજે કોણ કે હું કયા નગરનો રાજ વીરે? કયા હોય મારા નામ? આજ કોણ કે હું કયા નગરનો રાજ વીરે? આજે કોણ કે હું પોકરણગઢનો રાજ વીરે? આજે કોણ કે હું પોકરણગઢનો રાજ વીરે? અજમલ હોય મારા નામ. કોણ કે હું પોકરણગઢનો રાજ વીરે? આજે કેડે રે કટારી અંગે જમર પેરા, આજે કેડે રે કટારી અંગે જમારા પેરા, હાથમાં શિહોરી તલવાર, કેડે રે કટારી અંગે જમારા પેરા. આજે પરદાન વિનાની સભા મન સુની રે લાગે. આજે પરદાન વિનાની સભા મન સુની રે લાગે. સુના રાજે દરબાર, પરદાન વિનાની સભા મન સુની રે લાગે. આજે રાજા ના બોલાયા પરદાન આવજો રે. આજે રાજા ના બોલાયા પરદાન આવજો રે. આવજો રાજે દરબાર, આજ રાજા ના બોલાયા પરદાન આવજો રે.
હજ રાજા ના બોલાયા પરધાન આવી રે. અમે આપણા દરબાર, અમે રાજને દરબાર. રાજા ના બોલાયા પરધાન આવી રે. આજે પરધાન આવીને રાયને નમનું કરે.
અરે મહારાજા, અત્યારે બોલાવવાનું કઈ કારણ?
અરે પ્રધાનજી, આપણા રાજ્યની અંદર કેમ ચાલી રહ્યું છે?
અરે મહારાજા, આપણા રાજ્યમાં બરાબર ચાલી રહ્યું છે.
અરે પ્રધાનજી, આ વીજળી ચમકારા કરી રહી છે, ઝરમર મેહુલો વરસી રહ્યો છે, તો ખેડૂતો પાસે બિયારણ હોય કે ન હોય, ચાલો આપણે નગર ચર્ચા કરવા જઈએ.
ચાલો.
આજ રાજાને પ્રધાન બને ચાલિયા રે, ચાલિયા નગર ચર્ચામાં. આજ રાજાને પ્રધાન બને ચાલિયા રે.
હોલ હાલ ભાઈ સગન, વાવણી કરવા જઈશું, વરસાદ હારો પડ્યો. એ વાવણી કરવા હાલ્યા ખેડૂત ભાઈ, વાવણી કરવા હાલ્યા રે. એ વાવણી કરવા હાલ્યા ખેડૂત ભાઈ, વાવણી કરવા હાલ્યા રે. એ સામે તે મળ્યા ajmalraja, માથે રાસુ કન થાય રે. હાલ ભાઈ સગન, અવરું ફરીને ઉભો રહી જા.
અરે પ્રધાનજી, આ રાયકા ભાઈ આપણને જોઈને અવરું શા માટે ફરી ગયા છે, માટે તમે તપાસ કરો.
ભલે. અરે ખેડૂત ભાઈ, અમારા મહારાજાને જોઈ અવરું ફરી શા માટે ઉભા છો?
અરે પ્રધાનજી, એવું નથી, પણ અમે અમારી વસ્તુ ઘરે ભૂલ્યા હતા તેની ચર્ચા કરતા હતા.
અરે ખેડૂત ભાઈ, એ વસ્તુ શું ભૂલી ગયા તે તમારે અવરું ફરી ઊભું રહેવું પડ્યું?
એ બપોરિયા ભાત ઘેર ભૂલ્યા પ્રધાન ભાઈ, બપોરિયા ભાત ઘેર ભૂલ્યા રે.
એ બપોરિયા ભાત તમારી પાસે ખેડૂત ભાઈ, બપોરિયા ભાત તમારી પાસે રે.
સલામ નો ડબલો ઘેર ભૂલા પ્રધાન ભાઈ, સલામ નો ડબલો ઘેર ભૂલા રે.
નો ડબલો તમારી પાસે ખેડૂત ભાઈ, આવું જૂઠું સાંભળો રે.
એ વાવણી કે રાડણ લગે ર ભૂલા પરદાન ભાઈ, વાવણી કે રાડણ લગે ર ભૂલા રે.
એ વવણી કે નડવા તમારી પાસે ખેડૂત ભાઈ, આવું જૂઠું સાંભળો રે.
અરે ભાઈ, આના તો બધી ખબર છે.
ઈ તેના રાજાની એઠી ખીચડી ખાય એટલે.
રોજ
ખબર તો રાખવી જ પડે ને, તમારે જેવા ખવરિયા અહીંયા કેટલાય નીકળે દરરોજ.
આપણને ખૌરિયા કે. અરે પ્રધાનજી, તમારા મહારાજાને કહો, જો અમે સત્ય કહીશું તો તમને ખોટું નહીં લાગે ને?
ભલે. અરે મહારાજા, ખેડૂત ભાઈ એવું કહે છે, જો સત્ય વાત કહીશું તો ખોટું નહીં લાગે ને.
અરે ખેડૂત ભાઈ, જે હોય તે વિના સંકોચે કહો, મને જરાય ખોટું નહીં લાગે.
કહી દઈશું. આજે અરસ પરસ રાયની વાતું ચાલે. એ આજે અરસ પરસ રાયની વાતું ચાલે. એ અજમલ વાજિયા કે વાજ વાજિયાના સુતન નાવે કોઈ, અરસ પરસ રાયની વાતું ચાલે.
આજલા સારે લક્ષ્મી રે બે માર દીકરી રે,
હલો હલો.
આજે સારે લક્ષ્મી રે બે માર દીકરી રે, સૌ ગુણા હૈયા કેરો હાર, સૌ ગુણા હૈયા કેરો હાર, લાસા રે લક્ષ્મી ને સગુણા દીકરી રે. અરે ખેડૂત ભાઈ, ત્રણ ત્રણ દીકરી હોવા છતાં હું કેમ વાંચ્યો કહેવાય?
અરે મહારાજા, આજે દીકરી તો ઘરની થાપણ કહેવાય મહારાજા. આજે પાંખો આવશે ને કાલે ઉડી જશે મહારાજા. જો તમારે કોઈ લૂલો લંગડો બાડો બોબડો કોઈ એક પણ પુત્ર હોય ને મહારાજા, તો પણ તમારા ગયા પછી આ રાજગાદી સંભાળે મહારાજા, નહીતર એક દિવસ આ રાજગાદીને તાળા મરાશે મહારાજા.
અરે ખેડૂત ભાઈ, તમારી વાત બિલકુલ સાચી છે, માટે તમે કાલે સારા સુકૂન લઈને વાવણી કરવા જાજો.
ભલે મહારાજા.
એ પાસો
એ પાસા વળીને ઘેર આયા ખેડૂત ભાઈ, પાસા વળીને ઘેર આયા રે.
અરે પ્રધાનજી,
જી મહારાજા.
આપણે એટલે આવ્યા અને જાણવા મળ્યું, ચલો આગળ ચાલીએ.
ચાલો.
આજ રાજાને પ્રધાન બને ચાલિયા રે, ચાલિયા નગર ચર્ચામાં, રાજાને પ્રધાન બને ચાલિયા રે.